જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અમુક પદાર્થો એવા રહેલા હોય છે કે જેના રંગ જુદા જુદા હોય છે અને જોડે જોડે સ્વાદ પણ અલગ અલગ રહેલા હોય છે. તો શાના કારણે રંગ એનો અલગ દેખાવા મળે છે આપણને, શેના કારણે એનો સ્વાદ અલગ અલગ જોવા મળે છે? તો એના અંદર ઘણા બધા તત્વો આવેલા હોય છે. એ તત્વોની જાણકારી આજે આપણે મેળવવાના છીએ કે દાખલા તરીકે ટામેટાનો રંગ લાલ કેમ છે, મરચું જે આપણે ખાઈએ છીએ મરચાને તીખાશ કેમ છે? તો એ બધા પ્રશ્નોનો જવાબ આજે આપણે આજના વિડીયોમાં મેળવવાનો પ્રયત્ન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ છે કે વિવિધ પદાર્થોના રંગ અને સ્વાદ અંગેના કારણો. એમાં પહેલો પદાર્થ આપણા જોડે રહેલું છે એ કયો છે? તો કે હળદર જે રહેલી છે આપણા જોડે, એ હળદરનો રંગ પીળો કેમ છે? તો હળદરનો પીળો રંગ એ કુરકુમિન નામના તત્વના કારણે રહેલો છે. તેના પછી બીજો આપણા જોડે રહેલો છે શબ્દ કયો છે ભાઈ? તો કે બીજો કયો પદાર્થ છે? તો કે ડુંગળી જે છે આપણા જોડે, એ ડુંગળીમાં ગંધ કેમ મારે છે, કે ડુંગળીની વાસ કેમ આવે છે આપણને? તો એના અંદર કયું તત્વ રહેલું છે? તો કે એલાઇન નામનું તત્વ રહેલું છે. એના પછી મરચાની જે તીખાશ છે, કે મરચું તીખું કેમ લાગે છે આપણને? તો એનું કારણ શું છે? તો કે કેપ્સિસિનના કારણે આપણને કેવું લાગે છે ભાઈ? મરચું તીખું લાગે છે. આમ જોવા જઈએ તો સ્વાદમાં તીખો સ્વાદ આપણે કહી શકતા નથી. કેમ? કારણ કે કેપ્સેસિનના કારણે જ આપણને તીખાશ બળતરા થાય છે. હકીકતમાં સ્વાદ જોવા જઈએ તો જીભ પર આપણને જે સ્વાદો જોવા મળે છે એ સ્વાદોની વાત કરીએ તો સૌથી નીચેના ભાગની આપણે કયો સ્વાદ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? ગળ્યો સ્વાદ જોવા મળે છે. એના પછી સૌથી છેલ્લે જે જોવા મળે છે કેવો સ્વાદ જોવા મળે છે? કડવો. પછી આપણો જે જડબાનો ભાગ જે રહેલો છે, જડબાના ભાગ ઉપર જે આપણને સ્વાદ જોવા મળે છે કેવો હોય છે? ખાટો. અને એનાથી સહેજ આગળ એટલે કે ગળ્યો અને કડવો જે સ્વાદ, ગળ્યો અને જે ખાટો સ્વાદ હતો એના વચ્ચે જે સ્વાદ જોવા મળે છે આપણને કેવો સ્વાદ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તુરો સ્વાદ જોવા મળે છે અને જોડે જોડે ખારો સ્વાદ જોવા મળે છે. આવા સ્વાદ રહેલા હોય છે જેમાં તીખા સ્વાદનો સમાવેશ થતો નથી. એના પછી વાત કરીએ છીએ આપણે કે મૂળો જે ખાઈએ છીએ આપણે, એ મૂળા મૂળામાં તીખાશ કોના કારણે હોય છે? તો કે આઇસોસાયનેટના કારણે મૂળામાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો? તીખાશ હોય છે. એના પછી બીજો પદાર્થ છે આપણા જોડે કે કારેલામાં કડવાશ કેમ જોવા મળે છે આપણને? તો કારેલું જે કડવું હોય છે કોના કારણે લાગ્યું આપણને? તો કે ટ્રાઇટર પાઇનના કારણે આપણને કેવું લાગે છે વિદ્યાર્થી મિત્રો? કડવું લાગે છે. એના પછી ગાજર અને સફરજનનો લાલ રંગ, કે ગાજરનો અને સફરજનનો લાલ રંગ કેમ જોવા મળે છે આપણને? તો કે એન્થ્રોક્સાઇન એન્થ્રોક્સાઇનિનના કારણે આપણને કેવો રંગ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? લાલ રંગ જોવા મળે છે. એના પછી પપૈયાનો પીળો રંગ, કોનો ભાઈ? પપૈયાનો જે પીળો રંગ રહેલો છે એ કોના કારણે જોવા મળે છે આપણને? તો કે કેરી કાઝ ઇન્થિનના કારણે જોવા મળે છે.
કેરી કાઝ ઇન્થિનના કારણે આપણને કેવો રંગ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? પીળો રંગ જોવા મળે છે. એના પછી સલગમમાં તીખાસ, શેની વાત કરીએ છીએ આપણે? તો કે સલગમમાં તીખાસ કોના કારણે રહેલી હોય છે? તો કે કેલ્શિયમ બીટેસિનના કારણે રહેલી હોય છે. સલગમ એક કંદમૂળ છે વિદ્યાર્થી મિત્રો, જેમ બટાકા છે એવી રીતે સલગમ રહેલું હોય છે. સલગમનો વાદળી રંગ આપણને શેના કારણે જોવા મળે છે? તો કે બીટાનિનના કારણે જોવા મળે છે. પ્લસ બીજું સલગમની વાત કરીએ તો કે સલગમ જે છે એ કંદમૂળ છે, હાલ જેમ તમને કીધું એમ, અને સાથે સાથે કઝાકિસ્તાન અને કિર્ગિસ્તાન જે રહેલું છે એમનું આ ટ્રેડિશનલ ફૂડ છે. એના પછી વાત કરીએ તો કે નારંગીમાં કેસરી રંગ કેવો ભાઈ? નારંગીમાં કેસરી રંગ કોના કારણે હોય છે? તો કે કેરોટીનના કારણે રહેલો હોય છે. નારંગીનો કેસરી રંગ કોના કારણે છે? કેરોટીનના કારણે. એના પછી વાત કરીએ છીએ મરચાનો લાલ રંગ, શેનો? મરચાનો લાલ રંગ કેમ રહેલો? મરચામાં તીખાશ કોના કારણે હતી? તો કે કેપ્સેસિનના કારણે હતી. જ્યારે મરચાનો લાલ કોના રંગ લાલ કોના કારણે છે? તો કે કેપ્સેનિથિનના કારણે રહેલો છે. એના પછી કાકડીમાં તુરાસ, કે કાકડીનો જે આપણને સ્વાદ આવે છે તુરો તુરો, એ કોના કારણે આવે છે? તો કે કુકર વિટેસિનના કારણે આવે છે. નેક્સ્ટ બીજા પદાર્થો આપણા જોડે રહેલા છે એની વાત કરીએ તો જેલી જે રહેલું હોય છે, જેલીમાં લાલ રંગ કોના કારણે રહેલો છે? તો કે એસિડના કારણે રહેલો છે. પછી નેક્સ્ટ આપણા જોડે છે ટામેટું, કે ટામેટાનો કેવો રંગ છે ભાઈ? લાલ રંગ. એ કોના કારણે રહેલો છે? તો કે લાઇકોપિનના કારણે રહેલો છે. લાઇકોપિનના કારણે ટામેટાનો રંગ આપણને કેવો દેખવા મળે છે વિદ્યાર્થી મિત્રો? લાલ જોવા મળે છે. એના પછી લસણમાં ગંધ મારતી હોય છે. જેમ ડુંગળીમાં આપણે શું કીધું? સ્વાદ કેવો લાગતો હતો આપણને? ડુંગળીમાં આપણને શું લાગતી હતી ભાઈ? ગંધ મારતી હતી. એ ડુંગળીની ગંધ કોના કારણે આપણને મળતી હતી એની આપણે વાત કરી તો કે ડુંગળીની ગંધ કોના કારણે મારતી હતી? તો કે એલાઇલના કારણે મારતી હતી. એવી રીતે સેમ કે લસણમાં પણ ગંધ કોના કારણે મારે છે ભાઈ? તો કે એલાઇસિનના કારણે મારે છે. એલાઇસિન એટલે કે એક જાતના સલ્ફરના કારણે આપણને શું આવે છે ભાઈ? એનામાંથી ગંધ આવે છે. એના પછી વાત કરીએ તો કે ડુંગળીમાં પીળો રંગ કોના કારણે હોય છે? તો કે ડુંગળીમાં પીળો રંગ જે છે એ સ્ક્વેર સિટીના કારણે રહેલો હોય છે. કોના કારણે? સ્ક્વેર સિટીના કારણે રહેલો હોય છે. એના પછી બટાકામાં આપણને જે કંદમૂળ જે રહેલું છે એમાં લીલાશ કોના કારણે જોવા મળે છે? કે બટાકા જે છે ભીના કેમ જોવા મળે છે આપણને? તો કે સોલેલિનના કારણે આપણને કેવા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? ભીના જોવા મળે છે, એટલે કે લીલાશ જોવા મળે છે. એના પછી આમળામાં જે સ્તંભન જોવા મળે છે, આમળામાં જે ગીસ્યું જોવા મળે છે એ કોના કારણે જોવા મળે છે આપણને? તો કે ટેનિનના કારણે જોવા મળે છે. અને નેક્સ્ટ એના પછી શું છે આપણા જોડે? તો કે રીંગણનો જાંબલી રંગ, કે રીંગણ જે રહેલું છે રીંગણનો જાંબલી રંગ આપણને કોના કારણે જોવા મળ્યો? તો કે બીટામિનના કારણે જોવા મળે છે. કોના કારણે? બીટામિનના કારણે. એના પછી નેક્સ્ટ વસ્તુ છે કે ડુંગળી જે આપણી હતી એ લાલ થઈ જાય છે, તો એ કોના કારણે લાલ થઈ જાય છે? એનું શું કારણ છે? તો કે એન્થ્રોસાઇનના કારણે ડુંગળી કેવી થઈ જાય છે? લાલ થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ મહત્વના અને અગત્યના સ્વાદ અને ગંધ વિશેની આપણે વાત કરી દીધી છે કે કોના કારણે રહેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.